પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી. ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે બાણુંમાં ગોપીજી ગોપજીભાઈ, એમના સંગી વૈષ્ણવ, બબુભાઈના સંગી વૈષ્ણવ. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા સેવક ગોકુલ ચંદ કો બ્રહ્મન ગોપજી નાઉ, દ્રાફાતે દ્રવ્ય લે ચલ્યો જાત નગર નિજ દાઉ. મગ કે બીચ ચોરટ મિલે મારન કો શિર આએ, સમરન શ્રી મહારાજ જપ તત છિન રસ દરસાય. એ હા દૃષ્ટિ દર્પ નિવાર કે જન અપનો સંગ લીને, પદ પાયો ગુણ ગોપજી અભયાનંદ દીને, અભયાનંદ કીને. ભાવાર્થ કહેતા કહે છે કે ગોપજીભાઈ જ્ઞાતે બ્રાહ્મણ વૈષ્ણવ, એટલે રાવલ, ગોપજીભાઈ રાવલ એ વૈષ્ણવ બ્રાહ્મણ વૈષ્ણવ છે અને દ્રાફા ગામમાં નિવાસ કરતા હતા. તેમના મનમાં એમ રહેતું કે મહારાજ શ્રી મનોદર્શન આપે તો હું તેમને શરણે જાઉં. એટલે વૈષ્ણવ નથી થયા પણ મહારાજના જે પ્રતાપના ચર્ચા છે એ ચારો તરફ એમણે સાંભળ્યા. હવે પ્રસદ જ્યારે લીલાનો જીવ હોય ને તો એ હંમેશા હૃદયમાં એવો ભાવ રહે કે મારે શરણે જવું છે. એટલે અહીંયા પણ મનન સતત એવું થયા કરતું કે મારે શરણે જવું છે, પણ મનમાં એવો ભાવ થયો, એવો મનમાં મનોરથ ઉપજ્યો કે જો પ્રભુ મને મનોદર્શન કરાવે, એટલે કે મનમાં ઝાંખી. હું દર વખતે કહું છું ને કે જ્યારે એવો પ્રસંગ હોય તો આપણે હૃદયમાં ઝાંખી કરવાનો પ્રયત્ન કરીએ, મનોદર્શન કરીએ. તો અહીંયા પણ એવું મનમાં થતું કે મને મનોદર્શન પ્રભુ કરાવે ને તો હું એમના શરણે જાઉં.
અને આવી જ વાત એ ધ્રાફાના જે વૈષ્ણવો છે જેમની પાસેથી એમણે મહારાજના પ્રતાપબળના પરચા સાંભળ્યા, એ સર્વેને તેઓ એ વાત કરતા કે ભાઈ પ્રભુ મને મનોદર્શન કરાવે તો મારે એમને શરણે જવું છે. અહીંયા આપણે આ પ્રસંગને પણ મનોદર્શન કરવાનો પ્રયત્ન કરીએ કે આ ગોપજીભાઈ જે છે બધા વૈષ્ણવને વાત કરી રહ્યા છે કે ઠાકોરજી જો મને હૃદયમાં દર્શન કરાવે, મનોદર્શન કરાવે તો મારે એમને શરણે જવું છે, એવી બધે વાત કરે છે. હવે એક દિવસની વાત છે કે આ ગોપજીભાઈ જે છે ધ્રાફાથી પૈસા લઈને નગર જતા હતા. નગર એટલે જામનગર, કે જ્યાં એમના એમ કહેવાય ને કે સંગે કરીને વૈષ્ણવ થયા પછી બબુભાઈનો સંગ એમને મળ્યો હશે. તો એવી રીતે આ ગોપજીભાઈ જે છે એ ધ્રાફાથી વૈષ્ણવ થયા પહેલાં ધ્રાફાથી પૈસા લઈને નગર, આ જામનગર જતા હતા. રસ્તામાં તેમને ચોર લોકો મળ્યા. એટલે રસ્તે જઈ રહ્યા છે, પહેલાં તો ચોરોનો ત્રાસ બહુ જ, એટલે રસ્તામાં ચોર લોકો તેમને મળ્યા છે અને ગોપજીભાઈને મારી નાખવા અને પૈસા લઈ જવા માટે તકરાર કરવા લાગ્યા. એટલે કે ગોપજીભાઈ પાસે પૈસા છે, પૈસા લઈને નીકળ્યા છે, ચોરોને ખ્યાલ આવ્યો કે પૈસા છે, એટલે ત્યારે ગોપજીભાઈ સાથે તેઓ તકરાર કરવા લાગ્યા કે પૈસા આપો નહીં તો તમને મારી નાખીશું. આવી તકરાર ત્યાં થવા લાગી. હવે એ વખતે પહેલેથી જ મહારાજના પ્રતાપબળના પ્રસંગો જેણે સાંભળ્યા છે એટલે કોની યાદ આવે? આવા સમયે તો પ્રભુની યાદ આવે ને. એટલે ગોપજીભાઈને પણ મહારાજનું શ્રમણ સ્મરણ થયું અને મહારાજ શ્રી જમનેશ મહાપ્રભુજીનું તેઓ હૃદયથી સ્મરણ કરવા લાગ્યા કે પ્રભુ કૃપા કરો, હું તો આવી રીતે ફસાઈ ગયો છું. આવી રીતે શ્રી જમનેશ મહાપ્રભુજીનું ધ્યાન ધરવા લાગ્યા અને તે જ સમયે પ્રભુએ જાણે લીલા કરી કે એમના મનગમતા મહારાજ એમના મનોરથ પૂરા કરે છે ને, લાડ લડાવે વૈષ્ણવને. તો અહીંયા આજે પ્રભુ છે એ પોતાના લીલાના જીવ, કેમ? કારણ કે જે ચોર મળ્યા એ પણ લીલાના અને ગોપજીભાઈ એ પણ લીલા, એટલે સર્વે ઉપર પ્રભુએ કૃપા કરી અને અંતરિક્ષમાંથી મહારાજે જાણે તો વેલ જોડી, વેલમાં આવ્યા પ્રભુ અને એની સાથે સાથે અનંત જૂથ પણ મહારાજની સાથે બિરાજે, એટલે કે વેલની સાથે મહારાજ અને એમનું અનંત જૂથ એ સર્વે પધાર્યા ત્યાં આગળ, આ અંતરિક્ષમાંથી પધાર્યા છે. અને એવા દર્શન આ ગોપજીભાઈ અને એની સાથે એ જે ચોર જે છે સર્વેને શ્રી જમનેશ મહાપ્રભુજીએ કરાવ્યા. અને આવી રીતે ગોપજીભાઈને ચોરના હાથમાંથી પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ બચાવ્યા અને અને દુષ્ટ લોકો ચોરી જે કરવા આવ્યા હતા એમને પણ એમનો જે ગર્વ હતો એ પ્રભુશ્રીએ ઉતાર્યો. એટલે આપણે દર્શન ઝાંખી કરવાનો પ્રયત્ન કરીએ ને તો પણ આપણને ખ્યાલ આવે કે આમ અંતરિક્ષમાંથી પ્રભુએ વેલ જોડી છે, વેલમાં પ્રભુ બિરાજે છે, સાથે એમનું અનંત જૂથ છે અને આકાશમાંથી તેઓ નીચે ઉતરી રહ્યા છે. ગોપજીભાઈ ને બધા ચોર લોકો એ તો જોઈને આમ કેવા ડઘાઈ જ ગયા હશે ને કે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી વેલ જોડીને આવ્યા અને સર્વે પ્રભુના દર્શન કરતા જાણે ચરણમાં પડી ગયા. આવી રીતે ગોપજીભાઈના મન મનોરથ તો પૂર્ણ કર્યા જ, પણ ચોરનો જે ગર્વ હતો ને એ પણ પ્રભુએ તોડ્યો અને ત્યાં પડેલા સર્વે જે વૈષ્ણવ એમના ચરણમાં પડ્યા છે ને સર્વેએ પ્રભુને વિનંતી કરી કે પ્રભુ અમને આપના શરણે કરો. અને પછી પ્રભુશ્રીએ એ સર્વેને શરણદાન આપ્યું અને સાથે સાથે પોતાની સાથે એક જ શરણની અંદર નવા નગરમાં પહોંચાડે, એટલે કે જામનગરમાં, સોરી નગરમાં પહોંચાડે, એટલે કે જામનગરમાં પહોંચાડ્યા. આવી રીતે પ્રભુશ્રીએ આ ગોપજીભાઈ ઉપર કૃપા કરી. હવે એ વખતે આપ શ્રી નગરમાં એટલે જામનગરમાં જ જમનેશ મહાપ્રભુજી એમના વૈષ્ણવ સાથે બિરાજતા હતા અને તેમણે ચોર લોકોને પણ ત્યાં જ નામ નિવેદન આપ્યું, જામનગરની અંદર જ. ગોપજીભાઈને ત્યારે સેવા પણ પ્રભુશ્રીએ પધરાવી આપી. હવે ગોપજીભાઈને સેવા જ્યારે પ્રભુશ્રીએ આવી દ્રઢતા કરી અને હૃદયમાં પછી એ બીજા કોઈને જાણે ન જાણે ને, મન ચિંતવ્યા મનોરથ પૂરે, મન ચિંતવ્યા મનોરથ પૂરે, જેના જેવા મનજી. એટલે મનમાં જે ચિંતવ્યા મનોરથ હતા એવા મનોરથ પ્રભુ, જેના જેવા મન છે એવા મનોરથ પ્રભુ જમનેશ મહાપ્રભુજી પૂરે. ચાર પદાર્થ ભક્તિ ભાવ સુ સુત ધન અંગનાનજી. શ્રી ગોપેન્દ્રલાલના જે કહેવાયા, શ્રી ગોપેન્દ્રલાલના જે કહેવાયા, તે ન જાણે અન્ય ઈશજી. પોતાના ઘર માહે સેવે, પોતાના ઘર માહે સેવે, જળહળતા જગદીશજી. હા, જળહળતા જગદીશજી. એટલે ગોપેન્દ્રલાલના જે કહેવાયા કે જે લીલાના જીવ છે એ લોકો ક્યારેય કોઈ આ બીજા ધર્મને, બીજા ઈશને જાણતા નથી, કોઈ ભગવાનને માનતા નથી અને પોતાના ઘરમાં માત્ર ને માત્ર ઝળહળતા જગદીશ, એટલે કે જે સેવન પ્રભુએ પધરાવ્યું છે એને જ સાચું સેવન માને છે. પોતાના ઘરમાં જ એને અખિલ વ્રજ જાણે છે અને એ જ અખિલ વ્રજને પોતાના ભાવથી સેવા કરે છે. અને જ્યારે તમે આવા ભાવથી સેવા કરો ને ત્યારે પ્રભુ તમને સાનુભાવ જતાવે. અને અહીંયા ગોપજીભાઈને જે સેવન પધરાવ્યું છે ને એ જ સેવન ગોપજીભાઈ પણ પોતે સાક્ષાત પ્રભુ જમનેશ બિરાજે છે એવા ભાવથી ઉમંગથી એની સેવા કરવા લાગ્યા. અને થોડા જ સમયમાં આ જે સેવન છે એમાંથી જમનેશ મહાપ્રભુજી એમને સાનુભાવ પણ જતાવવા લાગ્યા. આવા પૂર્ણ કૃપા પાત્ર હતા ગોપજીભાઈ. એમની ઉપર શ્રી જમનેશ મહાપ્રભુજીની કૃપા ખૂબ હતી. એવા કૃપા પાત્ર ભગવદી છે, એની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પણ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.